નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 30 એપ્રિલ 2024 અને વાર મંગળવારના માર્કેટનું રિવ્યૂ કરવાના છીએ, સાથે સાથે વાયદા બજારની માહિતી મેળવવાના છીએ. અને મિત્રો, આજના આ દિવસનો આપણો બીજો ભાગ છે, એટલે કે પાર્ટ 2 છે. જે મિત્રોએ પાર્ટ 1 ન જોયો હોય તે આપણી ચેનલમાં જઈને જોઈ શકે છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જેમ સવારના વિડીયોમાં કહ્યું હતું કે આજે એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદામાં ઘટાડો થવાની સંભાવના છે અને તેમના જે લો કહ્યા હતા તે તૂટી જશે, એટલે પ્યોર ઘટાડો થવાનો હતો. અને મિત્રો, એ જ રીતનો અત્યારે વાયદા બજાર ચાલી છે અને 58,300 હાલ એમસીએક્સ વાયદો મિત્રો ચાલી રહ્યો છે અને તેની જે સમરીની વાત કરીએ તો હાલ નેચરલમાં ચાલી રહી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદા બજારની વાત કરીએ તો એમાં પણ આપણે કહ્યું હતું કે ઘટાડો મિત્રો આજે થવાની સંભાવના છે. એઝ યુઝ્યુઅલ મિત્રો, એમાં ઘટાડો જોવા મળ્યો છે. તે 82 ડોલરથી ઘટીને હાલ 80.02 ડોલર આવી ગયો છે. ગઈકાલે એની આપણે વાત કરીએ તો પ્રાઇસ 81.31 ડોલર હતી, પરંતુ અત્યારે ઘટીને 80 પોઈન્ટ થઈ ગયેલી છે અને હજી પણ મિત્રો થોડોક એવો ઘટાડો થશે એટલે 79ની 80થી નીચે આવી જશે. એ જ રીતનો મિત્રો આપણે એમસીએક્સ વાયદામાં પણ જોવા મળ્યું છે. એમસીએક્સ વાયદો 58,700 હતો, ત્યાંથી અત્યારે મિત્રો ઘટીને અત્યારે હાલ વાત કરીએ તો 58,300 આવી ગયો છે. જ્યારે ઓપન થયો હતો ત્યારે પણ માઇનસમાં જ ઓપન મિત્રો થયો હતો, એટલે આપણે કહીએ છીએ કે એમસીએક્સ અને ન્યુયોર્કમાં ઘટાડો જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે કપાસના ભાવની વાત કરી લઈએ તો કપાસના ભાવમાં પણ નાનો મોટો, જેમ આપણે કહ્યું હતું એમ અમુક સેન્ટરોમાં સુધારો જોવા મળશે અને અમુક સેન્ટરોમાં ઘટાડો જોવા મળશે. બે તરફી પ્રવાહ જોવા મળવાનો હતો આજના માર્કેટમાં અને એઝ યુઝ્યુઅલ મિત્રો માર્કેટમાં બે તરફી પ્રવાહ જોવા મળી રહ્યો છે. હાલ કપાસના ભાવની વાત કરીએ તો કોઈ એવો મોટો વધારો કે ઘટાડો જોવા નથી મળ્યો. એવરેજ ભાવ જે આપણે સવારમાં કહ્યા હતા એ જ રીતના ચાલતા જોવા મળી રહ્યા છે અને આજનું બજાર એકદમ સ્થિર સ્થિતિમાં મિત્રો જોવા મળ્યું છે. ચૂંટણીની કોઈ પણ અસર બજાર ઉપર જોવા મળી નથી, એકદમ એ 100%ની વાત છે. આપણે આ અઠવાડિયાની શરૂઆતમાં કહ્યું હતું અસર થશે, પરંતુ હજી પણ એવા 2 દિવસ મિત્રો આ ગયા છે અને બીજા દિવસે પણ ચૂંટણીની ન અસર એ ખૂબ જ દુઃખદ બાબત ખેડૂતો માટે કહી શકાય છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં પણ એઝ યુઝ્યુઅલ 16,000 બેલથી 20,000 બેલ સુધીમાં આજે પણ થવાની સંભાવના છે. હજી એક્ઝેક્ટ આંકડો આવ્યો નથી, પરંતુ એ જે આંકડો આવશે એ મિત્રો હું તમને સવારના વિડીયોમાં જણાવી દઈશ. પણ અત્યારે આપણે એક અંદાજ લગાવી શકીએ છીએ કે 16,000થી લઈને 20,000 બેલ સુધીમાં કપાસની આવકો થઈ જશે. ઉપરાંત ખેડૂત મિત્રો, હજી પણ કપાસમાં આજે વાત કરીએ તો હજી આપણી પાસે બુધ, ગુરુ, શુક્ર અને શનિ 4 દિવસ મિત્રો બાકી છે અને આ 4 દિવસમાં કપાસના ભાવમાં સુધારો થઈ જાય તો થઈ જાય, બાકી નહીંતર કપાસના જે ભાવ છે તે ખેડૂતોને આ વર્ષે જે આપણો ટોટલ જે સ્થિર રહ્યા છે 1350થી 1450 અને 1450થી 1500 સુધીના મળવાની મોટી સંભાવના, એટલે કે 80થી 85% ચાન્સ છે. આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત આજે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસ વેચવા ગયા છે, કપાસના શું ભાવ આવ્યા છે તે કોમેન્ટમાં જણાવી શકો છો. ઉપરાંત વિડીયો મિત્રો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો મિત્રો ખાસ એક વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે તેનાથી એ વિડીયોની રીચ વધે, અને પસંદ આવે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.